સમાચાર Bhavnagar થી સામે આવ્યા છે. Bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ રાજકોટ દલિત સમાજના આગેવાન સ્વર્ગીય હમીરભાઈ દેવજીભાઈ રાઠોડની હત્યા બાબતને લઈ Bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ અને એસસી કોંગ્રેસ ડિપાર્ટમેન્ટ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવાનું હોય તેમજ પીડિત પરિવારને ન્યાય મળે અને અપરાધીને સજા મળે તે માટે Bhavnagar શહેર કોંગ્રેસ પ્રમુખ હિતેશ વ્યાસ તેમજ Bhavnagar બીએમસી વિપક્ષના નેતા ભરત બુધેલિયા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવાનું હોવાથી Bhavnagar શહેર કોંગ્રેસના મહિલા આગેવાન, એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ, દરેક ફંટલ સેલના આગેવાનો તેમજ કોંગ્રેસ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહેવા માટે વિનંતી કરવામાં આવી છે. સાંજે 4:30 કલાકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ જશોનાથથી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પગપાળા ચાલીને આવેદનપત્ર પાઠવવામાં આવશે. તો Bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ રાજકોટ દલિત સમાજના આગેવાન હમીરભાઈ દેવજીભાઈ રાઠોડની હત્યા બાબતને લઈ Bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ અને એસસી કોંગ્રેસ ડિપાર્ટમેન્ટ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવશે.
ન્યાય આપો, ન્યાય આપો, દલિતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. અત્યાચાર બંધ કરો, બંધ કરો. દલિતોને ન્યાય આપો. આરોપીની, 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 દલિતોને ન્યાય આપો, દલિતોને ન્યાય આપો, દલિતોને ન્યાય આપો. ડોક્ટર બાબા સાહેબ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
હું Bhavnagar થી એસસી ડિપાર્ટના ચેરમેન વિપુલ ખુમાણ. આજરોજ Bhavnagar શહેર કોંગ્રેસ અને એસસી ડિપાર્ટ દ્વારા રાજકોટ માલવિયા પોલીસ સ્ટેશનની ઘટના બાબતે આવેદનપત્ર આપવા આવ્યા હતા. જ્યારે રક્ષક ભક્ષક બને છે ત્યારે એમની આંખ ખોલવા માટે થઈ લોકશાહીની અંદર દરેકને હક અધિકાર મળ્યા છે. આ હક અધિકારના માધ્યમથી જે દલિત સમાજ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે એ દુઃખદ અને શરમજનક છે, પરંતુ આરોપીની હજી પણ ધરપકડ થઈ નથી. એટ્રોસિટી એક્ટ હેઠળ એની ઉપર ગુનો દાખલ થવો જોઈએ, પરંતુ હજી ગુનો દાખલ થયો નથી. અને આની પાછળ જવાબદાર કોણ છે એમની જ્યુડિશિયલ તપાસ કરવામાં આવે અને પીડિત પરિવારને ન્યાય આપવામાં આવે અને અપરાધીને ઝડપથી સજા આપવામાં આવે એ માંગને લઈ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું.